ચૌદ વીઘા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા છે. નેળીયાથી એન્ટ્રી, બોર સાથે, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણાની ગામડાની. આ એરંડા વાયેલા છે તે જમીન એરંડાવાળી, એરંડા દેખાય તે પછી ગાડી સામે દેખાય એ પણ જમીન અંદર આવી જશે ચૌદ વીઘામાં. આ બાજુ રાયડો વાયો તે, આ ઉપરનો બંને, આરી અને બાજુવાળો બંને. ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા, બોર સાથે, નેળિયાથી એન્ટ્રી, એપ્રોચ રોડથી એક કિલોમીટર અંદર નેળિયામાં ગાડી જાય તેવો રસ્તો. આ સામે દેખાય રાયડો એ પણ અંદર આવી જશે ચૌદ વીઘાની અંદર. આ એરંડા પણ આવી જશે. ઉપરના બંને આવી જશે, આ દેખાય તે બંને. ચૌદ વીઘા જમીન, સામે દેખાય તે બોર, ઉપરના બંને, નીચે દેખાય સામે રાયડો અને એરંડા બાજુમાં તે આવી જશે. ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા. ભાવમાં થોડું માન સન્માન જાળવવામાં આવશે. પાર્ટી હોય તો જ રૂબરૂ રૂબરૂ આવવું મહેરબાની કરીને. સામે દેખાય તે બોર, બોર સાથે. ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા. બોર સાથે જમીન. ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા. બોર. ચૌદ વીઘા જમીન.
એરંડા ગાડી મૂકી તે પણ ખેતર આવી જશે અંદર. નેળિયાથી જ એન્ટ્રી. દેખાય તે બાજુવાળું તે પણ બીજા વિડીયોમાં આપણે જોઈશું. બાજુમાં આ દેખાય તે આખું એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા. એરંડા સામે દેખાય તે રયડો, આ બધું આવી જશે અંદર ચૌદ વીઘામાં. ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા. જો આ દેખાય તે એક પટ્ટો આખો સળંગ ઊભો, સાત વીઘાનો આખો સળંગ પટ્ટો. આ બાજુવાળું પણ ખરું. સામે દેખાય તે બોર, એરંડા એ બધું દેખાય તે બોર. આ સળંગ એક પટ્ટો આખો સાત વીઘાનો ઊભો પટ્ટો આખો. આ નેળિયું, નેળિયાથી એન્ટ્રી. તાર ફેન્સિંગ મારવી તો પણ તાર ફેન્સિંગ વાગી જાય તેવું ખેતર છે. નેળિયાથી એન્ટ્રી, ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા. ખેરાલું તાલુકાના ગામડામાં જમીન આવેલી છે. પાર્ટી હોય તો જ રૂબરૂ મળવું. જમીન જોયા પછી જ ડોક્યુમેન્ટ મળશે. આ સાત વીઘાનો આખો પટ્ટો, આ નેળિયો બરોબર છે. એક આ બાજુ રહીને આખું હળંગ દેખાય તે એરંડા દેખાય, સામે બોર દેખાય, આ દેખાય તે પણ હો વાવેતર કર્યું નથી અમુક. એક આ પણ સામે એરંડા આવે તે એરંડા, સામે બોર દેખાય તે, પછી એના બાજુમાં રાયડો.
ચૌદ વિઘા જમીન, એક વિઘાનો ભાવ નવ લાખ રૂપિયા. નેળિયાથી એન્ટ્રી, બોર સાથે. ભાવમાં થોડું નોર્મલી ફેરફાર થઈ શકે છે. સામે દેખાતી એરંડા, એ સામે દેખાતી બોર. આ વાવેતર નહીં કરેલું બાજુમાં તે પણ. આ એપ્રોચ રોડ સીધો તે બોર ઉપર જવા માટે બતાવી દઉં તે પણ. આ એરંડા, નેળિયાથી એન્ટ્રી. એક સામે દેખાય તે સીધો બોર. એરંડાને બાજુમાં વાવેતર નહીં કરેલું તે પણ ખેતર અંદર આવી જશે. ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા. નેળિયાથી એન્ટ્રી. ખેરાલુ તાલુકાના ગામડામાં જમીન આવેલી છે. એપ્રોચ રોડથી એક કિલોમીટર અંદર નેળિયામાં ગાડી જાય તેવો રસ્તો. આ એરંડા પણ આવી જશે, એની બાજુમાં રાયડો છે ને તે પણ આવશે ચૌદ વીઘામાં. એરંડા, એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા. વાવેતર કરેલું તે પણ અંદર આવી જશે. સામે દેખાય તે બોર. નેળિયાથી એન્ટ્રી, રાયડો, બોર સાથે ચૌદ વીઘા જમીન. ખેરાલુ તાલુકાના ગામડામાં જમીન આવેલી છે. પાર્ટી હોય તો જ રૂબરૂ મળવું.
બંને સાઈડ છે ને તે જમીન, આ બાજુ એરંડા રેડો બંને સાઈડ છે તે જમીન ચૌદ વીઘામાં આવે છે. ચૌદ વિઘા જમીન, એક વિઘાનો ભાવ નવ નવ લાખ રૂપિયા, બોર સાથે, નેળિયાથી એન્ટ્રી. એરંડા, બોર દેખાય તે સામે. આ બોર સાથે એરંડા. ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ નવ નવ લાખ રૂપિયા છે. નેળિયાથી એન્ટ્રી. ચૌદ ચૌદ વીઘામાં તાર ફેન્સિંગ વાગે તેવી જગ્યા છે. આ રીતે ઉપરનું આ ખેડેલું રૂ તે પણ આવશે અને આ બાજુવાળો પટ્ટો પણ આવી જશે, આ પણ આવી જશે, આ પણ આવી જશે અને આ બોર, નીચે એરંડા. ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા છે. ખેરાલુ તાલુકાના ગામડામાં જમીન આવેલી છે. એપ્રોચ રોડથી એક કિલોમીટર અંદર નેળિયામાં ગાડી જાય તેવો રસ્તો, ખેતીલાયક જમીન. આ દેખાય તે બોર, બોર સાથે. બોર ઉપરનું બાજુમાં દેખાય તે ખેતર, નીચે એરંડાવાળું.
આ દેખાય તે આ રસ્તો સીધા એપ્રોચ રોડ ઉપર. આ નેળિયું, ગાડી જાય તેવો રસ્તો. ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ નવ લાખ. યુટ્યુબ પર જમીનના વિડીયો જોવા માટે Mejar Real Estate લખીને સર્ચ કરો અને સબસ્ક્રાઇબર્સ બટન પર ક્લિક કરો, જેથી અવનવા વિડીયો જમીનના તમારા નોટિફિકેશનમાં આવી જશે. Mejar Real Estate YouTube પર સર્ચ કરો. આ નેળિયું, એપ્રોચ રોડથી એક કિલોમીટર અંદર નેળિયાથી એન્ટ્રી. ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ નવ નવ લાખ રૂપિયા. ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા. નેળિયાથી એન્ટ્રી, એપ્રોચ રોડથી એક કિલોમીટર અંદર નેળિયામાં. ચૌદ વીઘા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા છે. બોર સાથે નેળિયાથી એન્ટ્રી. ખેરાલુ તાલુકાના ગામડામાં જમીન આવેલી છે. ખેતીલાયક જમીન. ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા. નેળિયાથી એન્ટ્રી. આ દેખાય તે આખું નેળિયું, ગાડી જાય તેવો રસ્તો.
ચૌદ વિઘા જમીન, એક વિઘાનો ભાવ નવ લાખ રૂપિયા છે. નેળિયાથી એન્ટ્રી, ખેરાલુ તાલુકાના ગામડામાં જમીન આવેલી છે, બોર સાથે. ચૌદ વીઘા જમીન, નેળિયાથી એન્ટ્રી. યુટ્યુબ ઉપર જમીનના વિડીયો જોવા માટે Mejar Real Estate લખીને સર્ચ કરો અને સબસ્ક્રાઇબર્સ બટન પર ક્લિક કરો, જેથી અવનવા વિડીયો તમારા મોબાઈલમાં નોટિફિકેશન તરીકે આવી શકશે. ભાવમાં થોડું માન સન્માન જાળવવામાં આવશે. પેમેન્ટ કન્ડિશન કઈ રીતે છે એના ઉપર માન સન્માન જાળવવામાં આવશે. ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા, બોર સાથે. પાર્ટી હોય તો જ રૂબરૂ મળવું, મહેરબાની કરીને. પાર્ટીને જમીન ગમ્યા પછી જ ડોક્યુમેન્ટ મળશે. જમીન જોવા માટે પાર્ટીને રૂબરૂ આવવું જ પડશે, ફરજિયાત. લોકેશન કે ડોક્યુમેન્ટની આશા રાખવી નહીં, પહેલાં રૂબરૂ મળવું. ડોક્યુમેન્ટ કે લોકેશનની આશા રાખવી નહીં, રૂબરૂ મળવું મહેરબાની કરીને. ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ નવ લાખ રૂપિયા. ટાઇટલ ક્લિયર જગ્યાઓ, title clear. Mejar Real Estate.